તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આ બગીચામાં. મિત્રો, તમે જોઈ શકો છો અને આ જે હાલમાં છે વડોદરાનું લાઈવ લોકેશન છે અને જેને પણ ખબર હોય તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હા, અને બીજી પણ હું તમને વસ્તુ મિત્રો બતાવું છું, જે તમે મિત્રો જોઈ હોય. અને હાલમાં જે આ બાગ છે મિત્રો, હાલ એનું શટડાઉન છે, એટલે કે હાલમાં બંધ છે. તો મિત્રો, જેને પણ કોઈને ખબર હોય વડોદરાવાસીઓને, તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, હું તમને મિત્રો બતાવું છું આજે.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એનો નજારો છે મિત્રો. અને સામે મિત્રો જે બાળકોને ખેલવા કૂદવા માટેનું છે તે લોકેશન છે મિત્રો, લપસણી, હિંચકા વગેરે જેવું છે. અને અહીંયા મિત્રો બેસવા માટેનું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આગળ પણ મસ્ત મિત્રો નજારો છે. ચાલો, હું તમને મિત્રો બતાવું. જે આ તળાવ છે, મસ્ત અલગ અલગ લાઈવ લોકેશન વાળું છે. સામે પણ એક બિલ્ડિંગ આવેલી છે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, આ ક્યાંનું લોકેશન છે. બાકી.